સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હોળીનું પર્વ આવી રહ્યું છે ત્યારે આ વર્ષે 2024નું પહેલું ચંદ્રગ્રહણ એટલે કે હોળીના દિવસે 25 માર્ચના રોજ થવા જઈ રહ્યું છે. આ દિવસે હોળી હોય ચંદ્રગ્રહણ એક ખગોળીય ઘટના છે, પરંતુ ધાર્મિક માન્યતા અનુસાર રાહુ અને કેતુના કારણે ચંદ્રગ્રહણ લાગે છે. તો હવે આપણે ચંદ્રગ્રહણ વિશેની માહિતી મેળવીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. રાહુ અને કેતુ આ બે ગ્રહોના કારણે ચંદ્રગ્રહણ લાગે છે, કારણ કે આ બંને જ ગ્રહો અશુભ ગ્રહ ચંદ્રને ગ્રાસ કરવાનો પ્રયાસ કરે છે. 25 માર્ચના રોજ લાગી રહેલ ચંદ્રગ્રહણ તમામ રાશિઓ પર પ્રભાવ પાડશે. ગુરુગ્રામના જ્યોતિષ કહે છે કે 18 હિન્દીઓને જણાવ્યું છે કે હિન્દુ ધર્મમાં ચંદ્રગ્રહણને ઐતિહાસિક રૂપમાં અશુભ માનવામાં આવે છે. માન્યતા છે કે નકારાત્મક ઉર્જાઓ લાગે છે અને મહત્વપૂર્ણ ઘટનાઓને પ્રભાવિત કરી શકે છે. જોકે જ્યોતિષીય અનુસાર આ તમામ રાશિઓ માટે અલગ અલગ અસર થતી હોય છે. આ વખતે ત્રણ રાશિ પર ચંદ્રગ્રહણ કાળ અશુભ પરિણામ લઈને આવી શકે છે. તો તે અંગે માહિતી મેળવીએ તો ચંદ્રગ્રહણનું આ વર્ષનું પહેલું હોય તેમાં ત્રણ રાશિઓમાં પ્રથમ સિંહ. સિંહ રાશિના લોકો માટે આ ચંદ્રગ્રહણ પડકારજનક બની શકે છે. તમારા વિરોધીઓથી સાવચેત રહેવું જોઈએ અને સર્વ કાર્યમાં ધીરજ રાખવી જોઈએ. તમે માનસિક તણાવ અને ચિંતા અનુભવી શકો છો. તંદુરસ્તીમાં જીવનશૈલી અપનાવવા માટે અને યોગ અને ધ્યાન કરવા. નોકરીના કામકાજનો બોજો વધી શકે છે. સહકર્મીઓ સાથે મતભેદ થઈ શકે છે. ધીરજ રાખી વ્યવસાયમાં ઉત્તીર્ણ થવું. નવા જોખમો લેવાનું ટાળો અને જૂની વ્યૂહરચના પર જ આધાર રાખો. પ્રેમ સંબંધોમાં થોડી અશાંતિ આવી શકે છે. તમારા જીવનસાથી સાથે ખુલીને વાત કરો અને સમાધાન કરવાનો પ્રયાસ કરો. બીજી રાશિ છે મિથુન. મિથુન રાશિના લોકો માટે આ ચંદ્રગ્રહણ મિશ્રિત અસર કરશે.
તમે સંચાર કૌશલ્યનો અસરકારક ઉપયોગ કરી સફળતા હાંસલ કરી શકો છો. તમે થાક અને તણાવનો અનુભવ કરી શકો છો. માનસિક શાંતિ જાળવવા માટે પૂરતી ઊંઘ લો અને ધ્યાન કરો. નોકરીમાં બદલાવાની સંભાવના છે. નવી તકો આવી શકે છે, પરંતુ નિર્ણય લેતી વખતે સાવચેત રહો. બિઝનેસમાં ઉતાર ચઢાવ આવતા રહે. નવા જોખમો લેવાનું ટાળો અને વ્યૂહરચના અનુસાર, નહીં તો નુકસાન થશે. પ્રેમ સંબંધમાં ઉતાર ચઢાવ આવી શકે છે. ગેરસમજ ટાળો અને જીવનસાથી સાથે ખુલીને વાત કરો. ત્રીજી રાશિ છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો માટે આ ચંદ્રગ્રહણ પરિવર્તનનો સંકેત આપે છે. તમારે નવા પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ દ્રઢ નિશ્ચયથી સફળતા મેળવી શકાય છે. આમ આ ત્રણ રાશિના જાતકો માટે ચંદ્રગ્રહણની વિપરીત અસરો થશે, તો આ રાશિના જાતકોએ સાવચેતી સાથે રહેવું. તો સર્વને મારા જય શ્રી કૃષ્ણ.